સુરતમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં પાણી ભરાઈ ગયા. વરસાદમાં સિવિલ કેમ્પસના અનેક વિસ્તારોમાં પાણી ભરાય છે, જે આજે પણ જોવા મળ્યું. જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર ઓપીડીમાં પાણી ભરાઈ ગયા. તબીબોને દર્દીઓની સારવાર કરાવવામાં મુશ્કેલી આવી રહી છે. સુરતના નવી સિવિલ કેમ્પસના દ્રશ્યો છે કે જ્યાં ઓપીડી આવેલી છે તે વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. ડોક્ટરોની કેબિન સુધી પણ વરસાદી પાણી ઘૂસેલા છે. તેવામાં અહીંયા આવનાર જે દર્દીઓ છે તેને તેમના પરિવારજનો તે હેરાન પરેશાન થઈ ગયા છે. સુરતમાં જ્યારે પણ વરસાદી માહોલ આવે છે ત્યારે અહીંયા પાણી ભરાવાની સમસ્યા જાણે કે પરમનન્ટ છે. આજે પણ આવું એક જોવા મળ્યું છે. એક મેઘરાજાનો રાઉન્ડ આવ્યો અને પછી અહીંયા વરસાદી પાણી ભરાવાના શરૂ થઈ ગયા. જ્યારે પણ આમાં બિલ્ડિંગ તૈયાર થતા હોય છે ત્યારે વરસાદનું પાણી અહીંયા ભરાશે કે કેમ તેનું કોઈ ધ્યાન રાખવામાં નથી આવતું, લેવલિંગ કરવામાં નથી આવતું, તેના કારણે આ સ્થિતિ સર્જાતી હોય છે. અને પછી અહીંયાના સ્થાનિકો, હોસ્પિટલમાં જે આવનાર દર્દીઓ છે, સારવાર લેનાર દર્દીઓ અને તેમના પરિવારજનો હેરાન થતા હોય છે. સુરત સિવિલના દ્રશ્યો છે કે જે આખો વિસ્તાર પાણી પાણી થઈ ચૂક્યો છે. જો આ હોસ્પિટલ પરિસરની અંદર સુધી પાણી પહોંચતા હોય તો તેની બહાર કેવી સ્થિતિ હશે તેની આપણે ફક્ત કલ્પના કરી શકીએ છીએ. પ્રી મોન્સૂન કામગીરીના દાવા થાય છે અને એવું નથી કે અહીંયા એટલો જોરદાર વરસાદ વરસી ચૂક્યો છે, થોડોક જ વરસાદ વરસ્યો છે તેમાં પણ આ આ રીતની સ્થિતિ સુરત સિવિલમાં સર્જાઈ ચૂક્યું છે. અહીંયા રાખવામાં આવેલ જે સામાન છે તે પણ પલળવાની ભીતિ છે. હોસ્પિટલમાં જે દવા સહિતનો જથ્થો છે તે પણ પલળવાની ભીતિ છે. ત્યાંના આ દ્રશ્યો છે, નવી સિવિલ કેમ્પસના આ દ્રશ્યો છે જૂની બિલ્ડિંગમાં કે જ્યાં પાણી ભરાઈ ગયા હતા. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સવારથી લઈ અત્યાર સુધીમાં સુરતમાં વરસાદની લઈ શું સ્થિતિ જોવા મળી અને સિવિલના દ્રશ્યો આપણે જોયા કે તે તો આખો વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે.
બિલકુલ, માત્ર દોઢ કલાકની અંદર વરસેલા વરસાદે સમગ્ર સુરત શહેરને ગમરોળ્યું છે. જ્યાં નીચાણવાળા વિસ્તારો તો ઠીક છે, પરંતુ જે મુખ્ય માર્ગો છે કે જ્યાંથી વાહનો પસાર થઈ રહ્યા છે તે વાહનો ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના અઠવાલાઇન્સ, ઉધના, પાંડેસરા, સચિન, અડાજણ, રાંદેર, સરથાણા, વરાછા સહિતના જે વિસ્તારોમાં છે તે ભારે ધોધમાર રૂપે વરસાદ પડવાના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જેમાં ખાસ કરીને સુરત નવી સિવિલ હોસ્પિટલની પણ વાત કરવામાં આવે તો ફિઝિયોથેરાપી જે વિભાગ છે એ વિભાગની અંદર વરસાદી પાણી ભરાવાના કારણે અહીં દર્દીઓની સારવાર કરી રહેલા જે તબીબો છે તેમને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અંતે જે વોર્ડની અંદર પાણી ભરાવાના કારણે જે જે કર્મચારીઓ, સ્ટાફ છે તેમના દ્વારા છે તે કામગીરી કરવામાં આવી હતી. પાણીના નિકાલ માટેની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી, પરંતુ પાણી વોર્ડની અંદર ફરી વળવાના કારણે અહીંથી જે દર્દીઓએ પસાર થવું કે પછી સ્ટાફે કામગીરી કરવી હોય ખૂબ જ મુશ્કેલ બન્યું હતું. સુરત શહેરના જે ખાસ કરીને ભારે પોસ્ટ ધરાવતા વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસ જવાનો સહિતના ઉચ્ચ અધિકારીઓએ જાતે વરસાદમાં છે તે મેદાને ઉતરવું પડ્યું હતું અને ટ્રાફિક વ્યવહારો છે તે સુચારુ રૂપે પાર પડે તે માટેની જે કામગીરી છે તે શરૂ કરી હતી. અડધો કલાકથી પણ વધુ સમય જે સુરતના જૂની આરટીઓથી લઈને અઠવા ગેટ તરફનો જે માર્ગ છે તે ભારે ટ્રાફિક જામના કારણે અહીં વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને અંતે જે પોલીસ અધિકારી અને કર્મચારીઓએ મેદાને ઉતરી અને ટ્રાફિક જે વ્યવસ્થા છે તે સુચારુ રૂપે પાર પડે તે માટેની કામગીરી છે તે કરી હતી અને હાલ જે સંપૂર્ણ જે ટ્રાફિક વાહન વ્યવહાર છે તે રાબેતા મુજબ શરૂ થઈ ચૂક્યો છે. પરંતુ જે પ્રમાણે વરસાદ પડ્યો અને વરસાદના કારણે જે શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ, રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો, તમામે તમામ મુશ્કેલીમાંથી હાલ પસાર થયા છે. જી.
બિલકુલ, આભાર રાકેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.